નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે રાજસ્થાનના અશોક ગેહલોતની તબિયત લથડી. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોતની તબિયત અચાનક લથડી છે. આપણે મિત્રો જણાવી દઈએ કે સાંચોરની એક ખાનગી હોસ્પિટલ ડૉક્ટર તેમની ટીમ પહોંચી છે. અને મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ડૉક્ટરની ટીમ સતત તેમના સ્વાસ્થ્ય પર નજર રાખી રહી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર તમને મિત્રો એ પણ જણાવી દઈએ કે તેઓ ગઈકાલે રાત્રે જ અમદાવાદથી સાંચોર પહોંચ્યા હતા અને મિત્રો, જ્યાં હોટલમાં જ તેમની તબિયત લથડી હતી. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.